નામની આ યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાના છે જીરાના ભાવ વિશે. તો આપ સૌ મિત્રો મને જાણતા જ હશો કે આપણે લગભગ પાંચેક દિવસ પહેલાં અહીંયાથી એક કહી દીધું હતું કે જીરામાં એક તેજી આવશે. તો પાંચ દિવસથી કન્ટિન્યુ તેજી છે અને આજે પાંચસો પંચાણું એટલે કે પાંચસો પંચાણું છસો રૂપિયાની જેવી જેવી તેજી છે. આમાં નવસો રૂપિયાની, નવસો સાઠ રૂપિયાની તેજી આવી હતી આ કેન્ડલમાં. આ કેન્ડલમાં પણ સારી એવી તેજી છે. તો આપ સૌ મિત્રો હવે મને જાણી જ ગયા હશો કે આપણા અંદાજા કેવા રહે છે અને આપણા વિડીયોમાં કેવી માહિતી મળે છે. જો આ લાઈવ બજારમાં હું વીડિયો બનાવી રહ્યો છું, છસો અને વીસ રૂપિયાની આ તેજી આવી ગઈ છે જીરામાં. તો આપણે આજે વાત કરીશું કે જીરામાં આગળના સમીકરણ કેવા રહેશે. તો આપણે એક આગળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે જીરાના ભાવમાં એક મોટી તેજી આવવાની શક્યતાઓ છે, તેજી આવવાની શક્યતાઓ છે એમ કરીને એક વીડિયો બનાવ્યો હતો, જેમાં આપણે આપનો ખૂબ સપોર્ટ મળ્યો. અને આવા જ વીડિયો માટે પહેલાં તો આપ સૌ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેવા, જેથી આપ સૌ મિત્રોને આવી માહિતી મળતી રહે. તો હવે આપણે જીરાની વાત કરીએ કે આ લાઇન છે જે હું એરોમાં દેખાડી રહ્યો છું, બ્લેક કલરની લાઇન દોરેલી છે, જે એના ઉપર જો જીરું નીકળે અને ક્લોઝિંગ આપી દઈએ એક દિવસનું, તો ફરીથી એક તેજી આવશે અને જે ત્રેવીસ હજાર પાંચસો ત્રેવીસ હજાર સુધી કે ચોવીસ હજાર સુધી પણ જઈ શકે છે. તો છસો અને સિત્તેર રૂપિયાની તેજી હાલ આપણે લાઈવ બજારમાં જોઈ શકો છો ખેડૂત મિત્રો. આપ લાઈવ બજારમાં જોઈ શકો છો કેવી રીતે ભાવ ફટાફટ વધી રહ્યા છે. જો આ બ્લેક લીટીના ઉપર નીકળી ગઈ છે બજાર અને ત્યાં ત્યાં ક્લોઝિંગ કરી દે. આજે પાંચ વાગ્યા પછી બજાર બંધ થાય છે, પાંચ વાગ્યે બજાર બંધ થાય છે, તો ત્યાં ક્લોઝિંગ કરે અને એટલો ને એટલો ભાવ રહી જાય તો કાલ પણ એક તેજીની મુવમેન્ટ રહેશે. અને આ મેં એક બોક્સ દોરેલું છે, ત્યાં સુધીની એક શક્યતાઓ મને દેખાય છે તેજીમાં, તો ત્યાં સુધી તેજી જાય એવી પૂરી શક્યતાઓ છે. અને આવા નવા વીડિયો જોવા માટે આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને આપણા ખેડૂત ભાઈ સુધી વીડિયો પહોંચી શકે તે માટે વિડીયોને શેર કરી દેવો વોટ્સઅપ ગ્રુપમાં. હાલ માટે એટલું જ. આપ સૌ મિત્રોનો આભાર.